નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહાશિવરાત્રિની ઉજવણી કેમ કરવામાં આવે છે તેનું મહત્વ. મહા મહિનાની વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ મહાદેવ. આપણી સાંસ્કૃતિક માન્યતા પ્રમાણે 33 કરોડ દેવતાઓમાં શિરોમણી દેવ શિવ છે. મહાશિવરાત્રિના પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના વિવાહ થયા હતા. આ રાતના ચારે પહરમાં જાગરણ કરીને શિવજીની પૂજા કરનાર ભક્તોને ભગવાન ભોળાનાથની કૃપા મળે છે એવી પણ માન્યતા છે. મહાશિવરાત્રિના પર્વને લઈને રાધનપુર રોડ ઉપર આવેલ શ્રી ત્ર્યંબકેશ્વર મહાદેવના મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તો પણ શિવ પાર્વતીની ભક્તિના રંગે રંગાયેલા હતા. ત્ર્યંબકેશ્વર મહાદેવના મંદિરમાં ભક્તો દ્વારા પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ચેતન પટેલ, મહેસાણા.